નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. આજે તારીખ ચૌદ આઠ બે હજાર પચીસને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે કોઈ નિર્બળ વૃદ્ધ માણસની સેવા કરવી જોઈએ અને કેસર હળદરમાંથી કોઈ એક વસ્તુનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પિતૃઓ તરફથી વારસામાં મળેલી સંપત્તિ વેચવી નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુના આશીર્વાદ માંગવા જોઈએ અને પિતાના આશીર્વાદ લઈને આજના દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાના રોજિંદા ખર્ચાઓમાં કાપ મૂકવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ માણસ કામ કરતો હોય તો એનામાં અટકાવ નહીં લાવતા, એને પરેશાન નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પિતા અથવા પિતા જેવા વૃદ્ધ માણસના આશીર્વાદ લેવા જોઈએ, પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. અને જો એ સામેનું પાત્ર ગરીબ હોય તો એમને મદદ જરૂર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પાસે ખોટી આશા અપેક્ષાઓ રાખવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે થોડી ચણાની દાળ મંદિરમાં દાન કરવી જોઈએ અથવા જરૂરિયાતમંદને ખાવા આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મોટી ઉંમરના કે આપણે જેને guru માની અથવા guru જેવા વ્યક્તિનું અપમાન નહીં કરવું. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પોતાના ઇન્વેસ્ટમેન્ટના કામોમાં ધ્યાન આપવાનું. ઇન્સ્યોરન્સ અંગેના કામમાં પણ તમારે આજે સાવધાની રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અગત્યની મિટિંગ હોય તો એને ટાળવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ગાયને પલાળેલી ચણાની દાળ ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી દૂર નહીં જતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું? વૃશ્ચિક રાશિવાળાએ આજે આઠ હળદરની ગાંઠ, સૂકી હળદરની ગાંઠ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં ખોટા ધુમાડા નહીં કરતા, લોબાન ગોગળ નહીં સળગાવતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના ગુરુના આશીર્વાદ લેવા, પ્રત્યક્ષ પરોક્ષ આશીર્વાદ માંગવા, ભગવાન વિષ્ણુના દર્શન કરવા અને પછી દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને માટે પણ અડચણ ઊભી નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે કોઈ લાચાર વ્યક્તિને ભોજનની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ગરીબ માણસને પરેશાન નહીં કરતા, અને એમાં પણ ઉંમરલાયક માણસને બિલકુલ નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે દત્ત બાવની વાંચવી જોઈએ, ચણાની દાળ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? માંસ મદિરાનું સેવન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું? મીન રાશિવાળાએ આજે ચણાના લોટમાંથી બનેલી વાનગી ગરીબોને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં વધુ પડતો લોભ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.